અત્યારે હાલ એક ટ્રેન્ડ આવ્યો છે. આ ટ્રેન્ડનું નામ છે કોરિયન ટ્રેન્ડ. આપણે ભારતની અંદર ઘણા બધા એવા ઝેન્ઝી બાળકો જોયા છે કે જે લોકો પોતાને કોરિયન માનતા હોય છે, કોરિયન જેવું વર્તન કરતા હોય છે, તેમની જેટલી પણ સિરિયલો હોય છે, વેબ સિરીઝ હોય છે તેને જોતા હોય છે. પરંતુ આ જ કલ્ચરનો તે બાળકો ઉપર કેવો પ્રભાવ પડે છે તેના વિશે કદાચ કોઈ વાત નથી કરતું. આજે ભારતના યુપીની અંદર એક એવી ઘટના બની છે, તેના વિશે વાત કરવી છે, કારણ કે આ કોરિયન કલ્ચરમાં ઢાળેલી જે ત્રણ છોકરીઓ હતી એ ત્રણેય છોકરીઓએ એકસાથે સુસાઇડ કર્યું, પોતાનું જીવન ટૂંકાવ્યું અને અત્યારે હાલ તેમના માતા પિતા છે તે બાળકો વગરના થઈ ગયા છે. શું છે સમગ્ર વિષય, આ કોરિયન કલ્ચરને કારણે કેમ ત્રણ બાળકીઓએ સુસાઇડ કર્યું છે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ અત્યારે હાલ ભારતના બાળકોની અંદર કોરિયનનો ક્રેઝ જામ્યો છે. કોરિયનની વેબ સિરીઝ જોતા હોય છે, તેમની સિરિયલો જોતા હોય છે, તે લોકોના જેટલા પણ ગાયનો હોય છે તેને વારંવાર સાંભળતા હોય છે. અને એમાં પણ આપણે જોતા આવે છે કે અત્યારે હાલ સોશિયલ મીડિયાનો ઉપયોગ એટલો બધો વધ્યો છે કે તેની અંદર તમને દુનિયાની દરેક વસ્તુ હોય છે એ મળી રહેતી હોય છે. બાળકોના હાથમાં એક વખત જ્યારે ફોન આવે ત્યારે બાળક શું સર્ચ કરતું હોય છે તેના વિશે કદાચ મા બાપ અજાણ હોય છે. આવી જ કંઈક ઘટના યુપીમાંથી સામે આવી. ત્રણ જે દીકરીઓ હતી એ ત્રણેય દીકરીઓ ધીરે ધીરે કોરિયન કલ્ચર તરફ વળવા માંડી અને આ જ કલ્ચર તે લોકોને એટલું ભારે પડ્યું કે અંતે તેમને પોતાનો જીવ ગુમાવ્યો. આ ઘટના વિશે વિગતે વાત કરીએ, ખાસ કરીને ગાઝિયાબાદમાં ત્રણ બહેનોએ નવમા માળેથી કૂદીને પોતાનું જીવન ટૂંકાવ્યું. પહેલા એવું સામે આવ્યું કે તેમને Korean game રમતી વખતે ટાસ્ક પૂરો ન કર્યો એટલા માટે મોતને ભેટ્યા, પરંતુ દસ કલાકની તપાસ બાદ જાણવા મળ્યું કે તેમના જે પિતા છે એમને બાળકોને ઠપકો આપ્યો હતો, મોબાઈલ પણ છીનવી લીધો હતો. ત્યારે તેમણે ત્રણ ફેબ્રુઆરીની રાત્રે બે વાગ્યે બાલ્કનીમાંથી કૂદીને પોતાનું જીવન ટૂંકાવ્યું. નિશિકા સોળ વર્ષની, પ્રાચી ચૌદ વર્ષની અને જ્યારે પાંખી બાર વર્ષની હતી. રૂમમાંથી મળેલી ડાયરી અને પરિવારે દીકરીઓના જીવન વિશે જે જણાવ્યું તેનાથી સામે આવ્યું કે દીકરીઓ પોતાને ભારતીય નહીં પરંતુ કોરિયન માનતી હતી. તેમને છોકરાઓ પણ કોરિયન પસંદ આવતા હતા. તેઓ પોતાનું નામ પણ બદલી ચૂક્યા હતા. એટલું જ નહીં, યુટ્યુબ ચેનલ બનાવીને તેના પર કોરિયન કન્ટેન્ટ જનરેટ કરતા હતા. યુટ્યુબની મદદથી કોરિયન ભાષા પણ શીખી લીધી હતી. ઘરમાં વાતચીત પણ કોરિયન ભાષામાં જ કરતી હતી. હવે આ સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો, દીકરીઓએ પોતાને કોરિયન કેમ બનાવી તેના વિશે જો વાત કરવામાં આવે તો ખાસ કરીને અત્યારે હાલ તપાસની અંદર જે તથ્ય સામે આવ્યું છે તે ખૂબ જ ચોંકાવનારું છે. છ વર્ષમાં છોકરીઓ કોરિયન કલ્ચરમાં ઢળી ગઈ હતી. કોવિડ કાળ જ્યારે મતલબ કે આ કોવિડ આવ્યો હતો ત્યારે બહેનોની જે સ્કૂલની છુટ્ટી હતી તો મોબાઈલ પર કોરિયન મૂવી પછી વેબ સિરીઝ જોવા લાગી. નિશિકા કોરિયન કલ્ચરમાં સૌથી પહેલા ઢળી હતી ને પછી પ્રાચી અને એ બાદ પાંખી છે પોતાની મોટી બહેનને ફોલો કરવા લાગી હતી. પરિવારના લોકોએ પોલીસને જણાવ્યું કે કોવિડ દરમિયાન ત્રણેય છોકરીઓ કલાકો સુધી કોરિયન મ્યુઝિક સાંભળતી હતી, સાથે જ ફિલ્મો, વેબ સિરીઝ અને વિડીયો જોતી રહેતી હતી. તેમના પર કોરિયન કલ્ચરનો એટલો પ્રભાવ પડ્યો કે તેઓએ પોતાને ભારતીયના બદલે કોરિયન માનવા લાગી હતી.
કોરિયન લોકોની જેમ જ પહેરવેશ, ખાવા પીવાની રીત, વાત કરવાની રીત અપનાવવા લાગી. વિડીયો અને ઇન્ટરનેટની મદદથી કોરિયન ભાષા શીખવા લાગી. તેની સાથે કોરિયન ભાષામાં જે લોકો છે એ લોકો પણ આસપાસની અંદર જેટલા પણ લોકો વાતચીત કરે તો કોરિયન ભાષામાં વાત કરે. સ્થિતિ એવી થઈ ગઈ કે પિતાને ભારતીય અને પોતાને કોરિયન ગણવા લાગી હતી. એટલું જ નહીં, નિશિકા બે હજાર બાવીસમાં ધીમે ધીમે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કોરિયન રીલ્સ જોવા લાગી. તેને કોરિયન રીલ તરફ ઝુકાવ વધતો ગયો. ત્રણેય મળીને એક યુટ્યુબ ચેનલ બનાવી, તેના પર કોરીયન કલ્ચર આધારિત કન્ટેન્ટ અપલોડ કરતા હતા. આ જ કારણ હતું કે પિતાએ તેમની પાસે મોબાઈલ ફોન છીનવી લીધા. આ ચેનલે ત્રણેય બહેનોને એક મહિના પહેલા પોતે ડિલીટ પણ કરી દીધી હતી. નિશિકા ધોરણ ચાર, પ્રાચી ધોરણ ત્રણ અને પાખી બીજા ધોરણ સુધી ભણી હતી. ભણવામાં રસ ઓછો થતા ત્રણેય બહેનો નપાસ થવા લાગી, તેથી શાળાએ જવાનું બંધ કરી દીધું. આર્થિક તંગીને કારણે તેમના જે પિતા છે એમને ભણતર પર વધુ ભાર ના આપ્યો, કારણ કે તેમને લાગતું હતું કે એક ખર્ચ ઓછો થઈ રહ્યો છે. તેઓ યોજના બનાવી રહ્યા છે કે આર્થિક સ્થિતિ સુધરે ત્યારે ફરીથી પ્રવેશ કરીશું, એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી. પરંતુ નાની બહેન સાથે વાતચીત બંધ થઈ. નિશિકા, પ્રાચી અને પાખીએ ચાર વર્ષની નાની બહેન પણ પોતાની સાથે રાખવાનું શરૂ કરી દીધું, પણ તેને કોરિયન વિડીયો બનાવવા અને ભાષા છે તે શીખવાનો પ્રયાસ કર્યો. પિતાએ આ જોયું તો ત્રણેય બહેનોને ઠપકો આપીને નાની દીકરીને આ બધાથી દૂર રાખવા કહ્યું. સૂત્રો અનુસાર તે દિવસથી ત્રણેય નાની બહેનથી અંતર બનાવી દીધું હતું. તેની સાથે વાતચીત કરવાની બંધ કરી દીધી. ત્રણ ફેબ્રુઆરીની રાત્રે આ ત્રણેય દીકરીઓએ જે તેના પિતા છે તે પહેલી પત્ની સાથે રૂમમાં સૂતા હતા ત્યારે લગભગ દોઢેક વાગ્યે ત્રણેય માતાના ગાલને ચુંબન કરીને તેમને એક વાત કહીને એ રૂમમાંથી નીકળી ગયા હતા. તે બાદ તે લોકો દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે એવી પણ વિગતો સામે આવી છે. પોલીસની તપાસમાં સામે આવ્યું તો તેમના જે પિતા છે તે અત્યાર સુધી ઘણા બધા કામ કરી ચૂક્યા છે, પરંતુ એ કામની અંદર નુકસાન પણ તેમને થયું છે. એટલા જ માટે થઈને તેમના પરિવારમાં ઘણી બધી વખત ઝઘડાઓ થતા હતા. એમાં પણ ખાસ કરીને અત્યારે હાલ જે રીતે તેમના બાળકો છે એ લોકોએ એક સાથે આત્મહત્યા કરી દીધી છે, પોતાનું જીવન ટૂંકાવી દીધું છે. ફક્ત ને ફક્ત તેમના જે પિતા છે એમને ઠપકો આપવામાં આવ્યો હતો, કોરિયન કલ્ચરમાં ઢાળવાની ન વાત કરવામાં આવી હતી, એટલા જ માટે થઈને આ પગલું તે લોકો દ્વારા ભરવામાં આવ્યું છે એવી પણ વિગતો સામે આવી રહી છે. ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને ગાઝિયાબાદમાં ત્રણ સગીર બહેનોએ નવમા માળની બાલ્કની પરથી કૂદીને પોતાનું જીવન ટૂંકાવ્યું. મંગળવારે રાત્રે બે વાગે ત્રણેય જે બહેનો છે એમને રૂમની અંદર બંધ કર્યા હતા અને પછી એક સ્ટૂલ મૂકીને એક બાદ એક બહેનો છે એ લોકોએ છલાંગ મારી હતી. તેમની ઉંમર આશરે બાર, ચૌદ અને સોળ વર્ષ છે. પિતાના જણાવ્યા અનુસાર અત્યારે હાલ તે લોકોને ગેમનું વ્યસન હતું, હંમેશા એક સાથે રહેતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક એટલું બધું તેમને ગેમનું વ્યસન વધી ગયું હતું કે તેમણે શાળા પણ છોડી દીધી હતી એવી પણ વિગતો સામે આવી છે. સૌથી પહેલા તો આ સમગ્ર વિષયને લઈને પરિવારના લોકો દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
छुपा रहे हैं क्या आप लोग छुपा रहे हैं? पुलिस कह रही है कि Korean game का चक्कर नहीं है।
पुलिस बता रही कोई गेम का चक्कर नहीं है सर।
क्या है क्या है आप ये बता दीजिए कि वजह क्या है।
वजह
बता दीजिए सर।
बता दीजिए सर, बता दीजिए, आप वहीं से बता दो सर। भाई भाई साहब आप वहीं से बता दो आप।
सर आप वहीं से बता दो।
सुसाइड सुसाइड नोट मिला है ना, सुसाइड नोट में भी यही लिखा है कि हमें कोरिया जाने से रोक रहे हो तुम, ठीक है।
जी जी जी
और वो हमसे कहते थे कि कोरिया हमारी जान है।
जी
मैंने कहा कि हम कोरिया शादी करेंगे।
जी
मैंने कहा ये बताओ कोरिया क्या करना जाके। अब ये बताओ कोरिया हमने तो उनके दिमाग में डाला नहीं है।
जी।
आप बताओ कोई भी बाप अपने बच्चों के दिमाग में कोरिया कोरिया डालेगा तो कोई इतनी दूर भी आएगा उन्हें?
तो भाई साहब तो भाई साहब आपको क्या लगता है कि उन्होंने खुदकुशी की है, इसके पीछे कोई और वजह नहीं है?
नहीं, खुदकुशी नहीं की, वो एक एक दिमाग वो है उनका कि भाई वो हमें कोरिया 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 ये करके। मैंने उनसे खाली फोन लिया था, ठीक है, और कोरिया कोरिया करके वो उन्होंने कर दिया काम। और ये एक टास्क वास्क वगैरह है, इसी चक्कर में हो रहा है, ठीक है।
लेकिन आपकी बात पर हम यकीन कर ले, मीडिया कर ले, लेकिन पुलिस तो नहीं कह रही है।
हाँ,
पुलिस कह रही है गेम का कोई चक्कर नहीं है, कोई टास्क नहीं है।
मेरे फोन में जो मैंने सर्च करा था कुछ ऐसा ही है। दूसरी बात, अभी हम आप कल आ जाना, आपको अगर पूरी तफ्तीश बताई जाएगी, ठीक है ना।
भाई साहब तीन बच्चियों की मौत हो गई है, पिता होने के नाते आप कल का इंतजार कर रहे हैं और हम लोग मीडिया होने के नाते सिर्फ उसका सच जानना चाह रहे हैं कि आपकी जुबानी क्या वजह है कि उसने कदम उठाया।
हाँ, सच यही है, सच यही सच यही है कि देखो सुनो, मैं भी अपना काम में बिजी रहता था, मुझे खुद नहीं पता लगा कि क्या था ये। मुझे खुद बताया गया कि ये एक एडिक्ट हो गए थे बच्चे तुम्हारे। अब एडिक्ट किसका होता है बंदा? हम भी शक्तिमान देखते थे बचपन में, हम तो एडिक्ट नहीं हुए ना।
आपको पता कैसे लगा कि बच्चे एडिक्ट हो चुके हैं? जब फोन छीना उससे पहले पता लगा था?
नहीं नहीं नहीं, जिस दिन मरे हैं उस दिन रात को जब मुझे बताया जा रहा है, मैं ऑनलाइन सर्च कर रहा हूँ कि एक साथ टॉयलेट जा रहे हैं, एक साथ ही खाना खा रहे हैं, एक उनका सीनियर बन रहा है, समझ रहे हो ना।
तो आपको क्या ये बातें पहले से पता नहीं थी?
पहले से पता होती तो कोई बाप मरने देगा अपने तीन बच्चों का? आप बताओ।
ભારતમાં અત્યારે હાલ નાના બાળકો છે એ બાળકો ફોનનો ઉપયોગ ખૂબ જ કરતા હોય છે. ફક્ત નાના બાળકો નહીં, પરંતુ તેમની સાથે જેટલા પણ લોકો છે એ લોકોની અંદર અત્યારે હાલ ફોનનો યુઝ કરવાનો ક્રેઝ ખૂબ જ વધ્યો છે. સોશિયલ મીડિયામાં કંઈ પણ વસ્તુ તમે સર્ચ કરો તો અત્યારે હાલ એટલું બધું ઇઝી થઈ ગયું છે કે તમને કોઈ પણ વસ્તુ તરત જ મળી જાય છે, તેની માહિતી મળી જાય છે. પરંતુ આ કોરીયન કલ્ચર આ ત્રણ દીકરીઓ માટે એટલું બધું ભારે પડી જશે કે તેમના પિતાએ આ ત્રણેય દીકરીઓને ગુમાવી પડી. જો પોતાનું બાળક વધારે પડતું સોશિયલ મીડિયા યુઝ કરતું હોય તો તેનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આ વિષયને લઈને વાત કરવામાં આવે તો બાળકોને મોબાઈલ આપતી વખતે માતા પિતાએ આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. સૌથી પહેલા તો તમારા બાળકના મોબાઈલના યુઝ પર ધ્યાન આપો. ગૂગલ પ્લે સ્ટોર ઉપર ક્યાંક ને ક્યાંક જે પેરેન્ટલ કંટ્રોલ હોય છે વિકલ્પ ઓન રાખો. બાળકોની મનપસંદ સાઇટ્સને બુકમાર્ક કરો. ઓનલાઈન પેમેન્ટ એપ પર સ્ટ્રોંગ પાસવર્ડ રાખો. સોશિયલ મીડિયા એપ પર પણ ક્યાંક ને ક્યાંક માતા પિતાએ ધ્યાન રાખવું જોઈએ.
ઇન્ટરનેટ એક્ટિવિટી ટ્રેક કરવા બાળકો માટે અલગ અલગ ઈમેલ આઈડી બનાવો, જેથી કરીને ક્યાંક ને ક્યાંક તમારું બાળક છે તે સોશિયલ મીડિયાથી દૂર રહે, કારણ કે નાના બાળકો માટે સોશિયલ મીડિયા ખૂબ જ ખરાબ છે. તેની અંદર ઘણા બધા વિડીયોઝ આવતા હોય છે ને જે વિડીયો બાળકો માટે કામના ન પણ હોઈ શકે છે. જે રીતે આ સમગ્ર ઘટના સામે આવી કે એક કોરિયન કલ્ચરને કારણે ત્રણ બાળકો છે એ બાળકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. ફક્ત ને ફક્ત તેમના પિતા છે એમના દ્વારા ઠપકો આપવામાં આવ્યો હતો ને એ બાદ તે લોકો દ્વારા આત્મહત્યા કરવામાં આવી છે. આ સમગ્ર વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.